સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ અધધધ રીતે વધી રહ્યો છે. કોરોનાના કેસોમાં વધારાની સાથે મૃત્યુઆંક પણ ચિંતાજનક રીતે વધતા લોકોમાં રીતસરનો ડર જોવા મળી રહ્યો છે. તે શુક્રવારે પણ કોરોનાના અધધધ કહી શકાય તેવા પોઝિટિવ કેસનો આંક એક હજાર પાસે પહોંચી જવા પામ્યો છે, જેને લઈને તંત્ર દોડતું થવા પામ્યું છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો ખરેખર વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શુક્રવારે સુરત શહેરમાં આઠસો એકાણું અને જિલ્લામાં બસો તેર મળી કોરોનાના નવા અધધધો કહી શકાય તેવા અગિયારસો ચાર પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક બોતેર હજાર ત્રણસો સુડતાલીસ થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ પંદરના મોત સાથે કુલ મૃતાંક બારસો ઓગણપચાસ છે. સુરત શહેરમાંથી છસો અગિયાર અને જિલ્લામાંથી એકસો પાંત્રીસ મળી કુલ સાતસો અને છેતાલીસ દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા છાસઠ હજાર ચારસો ત્રીસ થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા ચાર હજાર છસો અડસઠ છે, જેમાં સુરત સિટીમાં કુલ પંચાવન હજાર સાતસો અઠ્ઠાવીસ કોરોના પોઝિટિવ કેસમાં નવસો અઠ્ઠાવનના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ સોળ હજાર છસો ઓગણીસ કોરોના પોઝિટિવ કેસમાં બસો એકાણુંના મોત થયા છે. સુરત શહેરમાંથી એકાવન હજાર આઠસો સિત્તેર અને સુરત જિલ્લામાં ચૌદ હજાર પાંચસો બોતેર દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty news.